નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને આપ જુઓ છો એ મુજબ કે મહાનગરપાલિકા વિકાસની હરણફાળ ભરવા જઈ રહી છે. વર્ષોથી મોટા બજાર નામ જ કાફી છે, કારણ કે દેશમાં હોય કે વિદેશમાં હોય, જે કોઈ પણ આવે મોટા બજારમાં પહેલો પગ મૂકે, કારણ કે લગ્ન સિઝન હોય, ઘરમાં કોઈ પ્રસંગ હોય, પછી સુખદ હોય કે દુઃખદ હોય, દર વખતે આવવાનું માત્ર અને માત્ર મોટા બજારની અંદર. અને હાલ જે પ્રક્રિયા ચાલી રહી છે એ પ્રક્રિયા ચાલી રહી છે માપણીની. જી હા, આ માપણીની પ્રક્રિયા ચાલી રહી છે. આજે કર્મચારી અત્યારે ખીલો મારી રહ્યો છે, એ ખીલો મારી રહ્યો છે નવસારીના હૃદયની ઉપર. જી હા, આ છે સેન્ટર લાઈન. આ સેન્ટર લાઈન છે, આ સેન્ટર લાઈન થી છ મીટર અંદર સુધીની કપાતની એમણે રજૂઆત દર્શાવી દીધી છે. આ છે મોટા બજાર અને મોટા બજારની અંદર આજ રોજ જે કરી એમ માપણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. માપણીની પ્રક્રિયા હાથ ધરવામાં જ્યારે આવી છે ત્યારે આપ જોશો કે વેપારી આલમની અંદર પણ એક હાલ ગમગીની સજાઈ ગઈ છે, કારણ કે કોઈની અડધી દુકાન તો કોઈની આખી દુકાન પણ આમાં જતી રહેશે. જેમની લાંબી દુકાનો છે કદાચ એમની અડધી દુકાન જતી રહેશે, પણ જેમની દુકાનો નાની છે એમને તો સંપૂર્ણ દુકાન જતી રહેશે. રોડની બંને સાઈડે, કારણ કે આ તો સેન્ટર છે. તમે જુઓ તો પોલીસ સ્ટેશન થી તમે કંસારવાડના નાકા તરફ જાઓ તો પોલીસ સ્ટેશન થી કંસારવાડના નાકા તરફ પર જ્યાં રોડનો એન્ડ આવે છે એને કહેવામાં આવે છે કે આ મધ્ય બિંદુ છે, આ સેન્ટર છે. એટલે સેન્ટર થી કેટલું અંદર જશે? છ મીટર. છ મીટર એટલે સામાન્ય ભાષામાં ગણીએ તો લગભગ અગિયાર એક ફૂટ જેવું થાય. દુકાનધારક છે, એમની સાથે વાતો કરીશું. માપણી થઈ, માપણી થયા બાદ ખીલો મારવામાં આવ્યો. આપની તો કમ્પ્લીટ એમ કહીએ તો જ્યાં રોડ પૂરો થાય છે ત્યાંથી જ શરૂ થાય છે.
હા, એટલે કે આ આ અમને કોઈ પણ રીતે માન્ય નથી. પોતાના મનસુફી પ્રમાણે લાઈન દોરી કરી. આજે વર્ષોથી આ જે અહીંયા રસ્તો આવેલો છે એ રસ્તો ખસી જાય રાતોરાત આવી રીતે તમારા એના કહેવાથી. અને આ કઈ મેઇન આ મેઇન બજાર છે, મેઇન બજારની અંદર કઈ તમારે ટ્રક નથી આવતી. તમે કરો ને બહારની બહારની જગ્યા કરો, વાંધો નથી. આ વસ્તુ અમને કોઈ પણ સંજોગોમાં માન્ય નથી.
શું કરશો આગા આગા આગામી દિવસોની અંદર?
આગામી તો સત્તા આગળ શાણપણ નકામું છે, છતાં અમે અમારી રીતે પ્રયત્ન કરીશું. જો અમને સ્ટે મળતો હોય કે એવું પણ કંઈ મળતું હોય તો અમે.
ખૂબ સાચી વાત કરી કે સત્તા આગળ શાણપણ નકામી છે, પણ જે પ્રયત્નો થતા હશે લીગલી પ્રયત્નો કરવામાં આવશે. તમે જુઓ કે એકની દુકાન મપાય પણ તમામે તમામ જે ખરા એ રસ્તા ઉપર આવે, કારણ કે બધા દુકાનધારકો છે અને આ જે ખરી એ માપણીની પ્રક્રિયા ચાલી રહી છે. તો બંને બાજુએ, જી હા, દુકાનની બંને બાજુએ માપણી ચાલુ રહી છે અને જે સંદર્ભે આપ જોશો તો બીજી બાજુ પણ માર્કિંગ કરવામાં આવી રહ્યા છે. દુકાનધારકો છે, સૌની સાથે વાતો કરીશું. રોડનો સેન્ટર આ બાજુનો એન્ડ બતાવવામાં આવ્યો, બંને બાજુએ એ લોકો રસ્તા પહોળા કરે છે, શું જણાવશો?
કઈ બરાબર જ છે.
પબ્લિક બી વધે, સાથે ગ્રાહકી બી વધે અને પાર્કિંગની જગ્યા પણ વધે, એમાં કઈ વાંધો નથી. ઉલટના સારું સારું કામ કરે છે બજારમાં.
નગરપાલિકા, મહાનગરપાલિકા સારું કામ કરી રહી છે. પાર્કિંગ વધશે, લોકોનું આવન જાવન વધશે, મિત્ર પરિવાર હાલ મળી રહ્યો છે, કોઈને ગમે છે. અને હકીકતની અંદર આપ જુઓ તો આ પ્રમાણે અહીંયા છે સેન્ટ્રલ લાઈન, અહીંયા ખિલ્લો મારવામાં આવ્યો અને આ સેન્ટ્રલ લાઈન થી અંદર જશે. સેન્ટ્રલ લાઈન થી એ લોકો છ મીટર અંદર જાય છે. છ મીટર એટલે લગભગ ત્યાં સુધી ગણીએ તો અગિયાર પોઈન્ટ એસી ફૂટ જેવું થાય, એટલે લગભગ બાર ફૂટ જેવું. તો એ પ્રમાણે હાલ માર્કિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આપ જુઓ, મોટા બજારની અંદર હાલ સૌ કોઈ વેપારી જે ખરા એ કદાચ ધંધો સાઈડ ઉપર મૂકી અને દુકાન કેટલી બચશે એના ટેન્શનની અંદર છે. જેમની દુકાન જ નાની હોય, દાખલા તરીકે આ છે બાબુભાઈ બી ચોકસી, અને બાબુભાઈ બી ચોકસીની દુકાનની અંદર માપણી કરવામાં જયારે આવી રહી છે તો ત્યારે તમે માપણીની અંદર જોશો તો આ દુકાનમાં કેટલું બચવાનું. આ દુકાનની અંદર કદાચ હવે એક ટેબલ આડું રાખી શકાય તો માંડ ચાલશે એવું દેખાઈ રહ્યું છે, કારણ કે દુકાન અહીંયા પૂરી થઈ જાય છે અને અહીં સુધીની તો કાપણીમાં જતી રહેવાની છે. તો હું કેમેરા પર્સનને વિનંતી કરીશ કે આપ બતાવો, આ સેન્ટર લાઈન થી અહીં સુધી, એટલે અહીંયા સુધી તો કાપણી થવાની છે. આ કાપણી થવાની દુકાનની અંદર કદાચ એક ટેબલ મૂકી શકાય અને ઘરાકે ઊભું રહેવું પડે, બેસવાની પણ જગ્યા નહીં રહી, એટલે દુકાન આખી નીકળી જવાની છે. તો આ સેન્ટ્રલ લાઈન છે અને સેન્ટ્રલ લાઈન થી આટલું પહોળાઈ થવા જવા તરફ જઈ રહ્યો છે. તો રસ્તાની બંને બાજુએ આ બાજુ આ પ્રમાણેની માપણી ચાલી રહી છે. શું જણાવશો તમે?
તો બી નહીં તમને આને.
ભાઈએ અત્યારે પ્રતિક્રિયા નથી આપી, કારણ કે આ એ ચહેરો છે કે જ્યારે સૌથી પહેલી વખત નોટિસ મળી હતી ત્યારે એને જવાબ આપ્યો હતો. કદાચ જવાબ આપ્યા બાદ એના ઉપર તબાહી આવી હશે, એટલે ભાઈ અત્યારે બોલવાથી પણ ગભરાય છે, કારણ કે દુકાનધારકો છે અને દુકાનધારકો પોતાની રીતે પોતાની વાત મૂકી શકે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને માપણી ચાલી રહી છે, જી હા. અને આ મોટા બજાર છે અને મોટા બજારની ઓળખ આપવી એ મારા માટે પણ નાની વાત નથી, કારણ કે મોટા બજાર એટલે કદાચ મારા જન્મ પહેલાથી, જી હા, સો વર્ષ જૂનું માર્કેટ, એકસો દસ વર્ષ જૂનું માર્કેટ, લોકો દેશ વિદેશથી આવે, સીધા મોટા બજારમાં આવે અને મોટા બજારમાં આવી અને પોતાની ખરીદી કરે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.